નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ ચકલાસી નગરપાલિકા પ્રમુખ પદનો મામલો. ચકલાસી નગરપાલિકા ભાજપના સભ્યો મળી બાવીસ સભ્યો દ્વારા પ્રમુખ વિરુદ્ધ લાવવામાં આવી હતી અવિશ્વાસની દરખાસ્ત. ભાજપના જ સભ્યો સંકલન કરી ભાજપ પ્રમુખને હટાવાયા. ચીફ ઓફિસર દ્વારા પ્રમુખને પંદર દિવસમાં સામાન્ય સભા બોલાવવા જણાવ્યું હતું. સામાન્ય સભા નહીં બોલાવતા પ્રમુખ ધર્મેશભાઈ વાઘેલાની પ્રમુખનો ચાર્જ ઉપપ્રમુખ અમિતભાઈ પટેલને સોંપી સભા બોલાવવામાં દરખાસ્ત કરાઈ હતી. ઉપપ્રમુખ દ્વારા સામાન્ય સભાને એજન્ડામાંથી છવ્વીસ તારીખે નક્કી કરતા પ્રમુખ ધર્મેશ વાઘેલાની હાર પાડી ગયા હતા. અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ હતી, જેમાં ડરથી જિલ્લા કલેક્ટરે ઓગણીસ આઠે રાજીનામું ધરી દીધું હતું. જિલ્લા કલેક્ટર દ્વારા પ્રમુખ પદનો ચાર્જ વિધિવત ઉપપ્રમુખ અમિતભાઈ પટેલને સોંપવા આદેશ કર્યો હતો. ખેડા કલેક્ટરે દસ નવે ચકલાસીના ચૂંટાયેલા સભ્યોને નિયમ અનુસાર પ્રમુખની ચૂંટણી માટે આદેશ કર્યો હતો. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.